જો તમે વેફર ખાવાના શોખીન હોવ તો આ સમાચાર તમારા માટે છે. જો તમારા બાળકોને તમે દરરોજ જે વેફર લઈને ખાવા માટે આપતા હોવ તો આ સમાચાર તમારા માટે છે, કારણ કે એક લાલબત્તી સમાન કિસ્સો જે jamnagarથી સામે આવ્યો છે, જેમાં jamnagarમાં પુષ્કરધામ સોસાયટીમાંથી એક વ્યક્તિએ બાલાજી વેફરનું જે ક્રંચેક્સનું પેકેટ છે તે ખરીદ્યું અને ઘરે જઈને તે પેકેટ તોડે છે તો તેમાંથી દેડકો નીકળે છે. આ પ્રકારના જે આરોગ્ય સાથે લોકોના ગંભીર ચેડા જે થઈ રહ્યા છે, વારંવાર આપણે આપણા બાળકોને જે વેફર ખાવા માટે દરરોજ જે છે તે આપણે પેકેટ લઈ દેતા હોઈએ છીએ, ત્યારે આ સમાચાર આપણે જોવા આપણા માટે ખૂબ જ જરૂરી છે, કારણ કે તમે તમારા બાળકોને શું ખવડાવો છો તે વસ્તુની તમને પણ જાણ હોવી જોઈએ. નમસ્કાર, ટકાટક મીડિયામાં આપની સાથે હું છું અર્જુન. jamnagarની પુષ્કરધામ સોસાયટી, જેમાંથી એક જસ્મીન જે પટેલ નામનો જે વ્યક્તિ છે તે જાય છે અને એક 10 રૂપિયાનું વેફરનું પેકેટ ખરીદે છે. સોલ્ટેડ ક્રંચેક્સ વેફર બાલાજીની. બાલાજી એક ખૂબ નામચીન અને ખૂબ જ જૂની બ્રાન્ડ છે વેફરમાં. ત્યારે તેનું પેકેટ ખરીદે છે અને ઘરે જાય છે અને ઘરે જઈને તે પેકેટ ખાવા માટે તોડે છે ત્યારે તેમાંથી દેડકો નીકળે છે. ત્યારે તે વ્યક્તિ તાત્કાલિક food વિભાગને જાણ કરે છે અને food વિભાગ દ્વારા તાત્કાલિક ત્યાં દુકાને જઈ અને ચેકિંગ હાથ ધરવામાં આવે છે. દર વખતે જે food વિભાગ કરતું હોય તે પણ આ વખતે food વિભાગે પણ તે જ કર્યું, ત્યાં જઈ અને ચેકિંગ હાથ ધર્યું. જોકે આ બાબતમાં આપણે food વિભાગને પણ દોષ દેવો એક નકામો રહેશે, કારણ કે food પેકેટમાંથી પણ જો આ પ્રકારની વસ્તુઓ નીકળે તો તેમાં કોઈ શું કરી શકે? તમે આજે કોઈ વસ્તુઓ માટે તમે આજે તમારી એક બ્રાન્ડ તમે એસ્ટાબ્લિશ કરેલી છે અને બાલાજી જેવી બ્રાન્ડમાંથી જો આ પ્રકારની જે બેદરકારી સામે આવે તો તેનો દોષ કોને દેવો?
પ્રોફેસર ડીબી પરમાર, jamnagar મહાનગરપાલિકા. અમે માનનીય કમિશનર સાહેબની સૂચનાથી jamnagar શહેરની પ્રજાને સારો ખોરાક અને સારું food મળે હેતુસર jamnagar મહાનગરપાલિકાની food શાખા સતત કાર્યરત છે. આજરોજ જ્યારે ફિલ્ડમાં હતા એ દરમિયાન જસ્મીન પટેલ નામની વ્યક્તિ દ્વારા એણે ગઈકાલે બાલાજીની ક્રન્ચી સિમ્પલ સોલ્ટેડ વેફરનું 10 રૂપિયાવાળું પેકેટ ખરીદેલ હતું, જેમાં દેડકો હોવાનું જણાવતા અમે સ્થળ ઉપર અત્યારે પટેલ પાન અને Patel provision stores, Pushkardham society, Ranjit Sagar road સ્થળ પર આવતા અને આ તોડેલ પેકેટ જોતા એમાં દેડકો હોય એવું જણાયેલ છે અને આ માટે અમે એજન્સીવાળા ભાઈને પણ બોલાવ્યા છે અને હવે પછીથી અમે આ એજન્સીમાં જઈને આ જ વેફરના એ જ બેચ નંબરના નમૂના લેવાની કાર્યવાહી કરીશું, તેમજ જે કાંઈ કાયદાકીય આગળ થતું હશે એ બધી કાર્યવાહી કરીશું.
લોકો સામાન્ય રીતે બહાર જ્યારે જમવા જતા હોય ને ત્યારે રેસ્ટોરન્ટમાંથી છેલ્લા ઘણા સમયથી તો jamnagarમાં અખાદ્ય પદાર્થ હોય કે જે દેડકા નીકળવા, વંદા નીકળવા, કોકરોચ નીકળવા, આ પ્રકારની ઘટનાઓ આમ તો jamnagarમાં હવે સામાન્ય થતી જાય છે. છાસવાલામાંથી સૌપ્રથમ વંદો નીકળ્યો, ત્યારબાદ લાપિનોઝ પીઝામાંથી, ત્યારબાદ યુએસ પીઝામાંથી, ત્યારબાદ ડોમિનોઝમાંથી અને હવે હા ફરીથી એક વખત jamnagarમાં છાસવાલામાંથી પણ જે લાસ્ટ ટાઈમ જે વંદો નીકળવાની ઘટના આવી હતી.
ત્યારે લોકોને એમ થાય કે હવે રેસ્ટોરન્ટમાં નથી જમવા જવું, બહાર નીકળીએ, ભૂખ લાગે. કેમ કે ઘણી વખત આપણે આપણા રૂટીનના સમયમાં આપણે એટલા વ્યસ્ત હોતા હોઈએ છીએ કે જ્યારે આપણે એવું લાગે છે કે હવે ઘરે જ જમવા જવાનો સમય નથી રહ્યો અને હવે ભૂખ લાગે તો શું કરવું, તો લોકોને એમ થાય કે આપણે ચાલો એક વેફરનું પેકેટ ખાઈ લઈએ, એક થમ્સઅપ પી લઈએ. પણ વેફરના પેકેટમાં પણ હવે ખાઈ શકાય તેવી પરિસ્થિતિ નથી, તેમાંથી પણ દેડકા નીકળે છે. ત્યારે આ પ્રકારની પરિસ્થિતિમાં કોના પર ભરોસો કરવો, કોના પર ન કરવો તે સમજાતું નથી લોકોને. અત્યારે ઘરનું ખાવું એક જ સુરક્ષિત છે. તમારી પત્ની પર વિશ્વાસ કરી અને ઘરે ખાવ એ જ સાચું છે. બાકી અત્યારે બહારના કોઈ પણ food પેકેટ પર અને બહારની કોઈ પણ વસ્તુ કે રેસ્ટોરન્ટમાં ખાવા જેવી અત્યારે પરિસ્થિતિ નથી. અત્યારે ખાસ કરીને જ્યારે ચોમાસું નજીક આવે છે ત્યારે આ વાતની તકેદારી આપણે સૌએ રાખવાની છે. આ બાબતમાં જે બનાવતા જે લોકો છે, જે એજન્સીઓ જે છે, તે કંપનીઓ છે, તે તો દોષિત છે જ, પણ આપણે ઓછા દોષિત નથી કે આપણે બધું જાણીએ છીએ છતાં પણ આપણે બહારનું એ જ વસ્તુ ખાઈએ છીએ. દર વખતે જે કોઈ પણ એક રેસ્ટોરન્ટમાંથી કોઈ જીવાત નીકળે કે કોઈ આવા બનાવો બને ત્યારે થોડા સમય માટે લોકો ત્યાં જવાનું ઓછું કરે, ત્યાં જવાનું ટાળે. ત્યારબાદ થોડા સમય રેસ્ટોરન્ટ પણ તેનું હાઇજીન જે છે તે મેન્ટેન કરવાની કોશિશ કરતું હોય છે. પરંતુ દર 15 દિવસે જે આપણે ભૂલી જઈએ છીએ કે આ પ્રકારના બનાવો બન્યા છે, હવે આપણે ત્યાં ન જવું જોઈએ. ઘરનું શુદ્ધ અને સાત્વિક ખોરાક, ખાસ કરીને હવે જ્યારે તહેવારો નજીક આવશે, 1થી 2 મહિનામાં જન્માષ્ટમી જેવા તહેવારો નજીક આવશે, એટલે કે હવે લોકો બહાર ખાવાનો ચસ્કો જે ચટાકો જે છે તે ધરાવતા હોય છે, ત્યારે તેવા લોકો માટે આ ખૂબ જ લાલબત્તી સમાન કિસ્સો છે. કારણ કે હવે વરસાદની સિઝન જેમ શરૂ થશે તેમ વરસાદની સિઝન બાદ જે રોગચાળાના પ્રમાણમાં જે છે તે વધારો થઈ શકે છે. એટલે બહારનો અખાદ્ય જે ખોરાક જે છે તે ખવો અને આ પ્રકારના food પેકેટ કે જેમાંથી દેડકા નીકળે, તમને એક સામાન્ય માખી કોઈ ઉડીને આવી જાય તો આપણે એમ લાગે કે ચાલો ભાઈ એમાં ધ્યાન નહીં રહ્યું હોય, એ માખી ઉડતી હોય એટલે એમાં લોકોનું ધ્યાન ન હોય, જોકે એ પણ ચલાવી જ ન શકાય, એ પ્રકારના બનાવ પણ ચલાવી જ ન શકાય. પણ દેડકા જેવા દેડકા તમારે વેફરમાં તમારે તમે પેકિંગમાં તમે જાઓ છો, તમે તમારી ત્યાં ક્યુએ ક્યુસીની તમે તમારી ટીમ ત્યાં ક્વોલિટી ચેક માટેની ટીમ બેસાડો છો, આ કામ કરે છે કે તમારી ક્યુએ ક્વોલિટીની ટીમ? ત્યારે આ પ્રકારના બનાવો, જો કે ખેર લોકો આપણે બધા ખૂબ મેચ્યોર્ડ છીએ, ત્યારે આપણે હવે ખાસ કરીને જો આપણે આપણા બાળકોને જો આ પ્રકારની વેફરોને આ પ્રકારના પેકેટો આપણે ખાવા આપતા હોય તો આ કિસ્સો આપણે એક વખત જોઈ લેવો જોઈએ. અને ત્યારબાદ જે વેફર જો બાળકો કે આપણે ખાવાનો શોખ હોય તો પહેલાંના સમયમાં જ્યારે વેફર લોકો ઘરે બનાવતા, તો હવે મને લાગે છે કે ધીમે ધીમે એ સમય પણ ફરીથી આવવો જોઈએ કે હવે વેફર પણ જે છે તે ઘરે બનાવવી જોશે, બહારની વેફર પણ ખાઈ શકાય તેવી પરિસ્થિતિ નથી.